આમાં આપણી વેસ્ટેજની Organic product યુઝ કરવાની છે અને રિઝલ્ટ લેવાનું છે. તો પહેલાંનો વીડિયો છે, આમાં એગ્રી ગ્રેન્યુલ્સ ખાતર અને હુમિક એટી ટુનો ઉપયોગ કરવાનો છે. તો આનો વિકાસ અને હાઇટ તમે જોઈ શકો છો શરૂઆતમાં હાલમાં. ગુડ મોર્નિંગ દોસ્તો, મારું નામ શાંતિ સોલંકી અને વેસ્ટીજમાં એગ્રીકલ્ચરમાં વર્ક કરી રહ્યા છીએ. તો આજે આપણી સાથે ધર્મેશભાઈ છે અને જેમને પ્રોડક્ટ યુઝ કરાવેલી છે એગ્રીકલ્ચરની Organic product, તો એમની સાથે વાત કરવી કઈ કઈ પ્રોડક્ટ યુઝ કરેલી છે અને શું રિઝલ્ટ છે એમ. તો ધર્મેશભાઈ, આપણે આપણે કઈ જગ્યાએ આવેલા છીએ વિઝિટમાં?
આપણે સાળંગપુરની વાડીમાં આવ્યા છીએ, ભૈલુભાઈ ખાચર, અને એમને દોઢથી બે વીઘામાં યુઝ કર્યો છે આપણું ગ્રેન્યુઝ ખાતર એટી ટુનો હુમિક.
હં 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 બરોબર. તો જેમ ધર્મેશભાઈ વાત કરી, મેં શરૂઆતમાં વિઝિટમાં આવેલા તો ગ્રોથ કેટલો હતો ધર્મેશભાઈ આપણે શરૂઆતમાં આવ્યા ત્યારે?
ગ્રોથ હાવ નાનો હતો, એટલો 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 હતો.
બરોબર બરોબર. અને આપણે ભૈલુભાઈ સાથે વાત થઈ અને એમાં આપણે એમને યુઝ કરાવ્યું તો એ કેટલા વીઘામાં હતું આપણે ભૈલુભાઈ?
એ બે વીઘા જેવું, અઢી.
બે વીઘા જેવું, બરોબર. તો એ પણ હું સહેજ દેખાડી દઉં તમને. આ જે તમને દેખાઈ રહ્યું છે, આ અહીંયા નાની હતી વરિયાળી અને આમાં આપણે એમને યુઝ કરેલું હતું, બરોબર. અને આનો વીડિયો પણ આપણે અગાઉનો અપલોડ કરશું તો ખ્યાલ આવશે કે બરોબર.
અને પાછા આપણે એમને પૂછીશું. તો ધર્મેશભાઈ, આપણે હાલમાં શું ડિફરન્સ તમને દેખાય છે રિઝલ્ટમાં એમ?
રિઝલ્ટ તો સારું છે ને આ ભાઈ ભૈલુભાઈ ઊભા છે.
ભૈલુભાઈ, કેમ તમને રિઝલ્ટ લાગ્યું?
ના, રિઝલ્ટ સારું છે.
સારું છે ને? બરોબર. તો આપણે આ જોઈ શકો છો રિઝલ્ટ. એમને જેમ કીધું કે ના ના રિઝલ્ટ અને બધી પ્રોડક્ટ ઓર્ગોનિક છે, જેથી કરીને પાકની આ જમીનને નુકસાન થતું નથી. તો દરેક ખેડૂત ભાઈઓએ Organic product યુઝ કરવી જોઈએ, જેથી કરીને આપણા જમીનનો તો સુધારો થશે પણ એકંદરે આપણે પાકમાં પણ વધારો મળશે. તો આ હતી આપણી મુલાકાત ભૈલુભાઈ સાથે અને ધર્મેશભાઈ અમે વિઝિટમાં આવેલા. તો thank you, wish you well.